એટલે આજ મળ્યા મલ સીધે મહેમાનને ફોન કરવો હશે. મહેમાનને ફોન કરીને મળવા જાવશે. આજ ફોન લગાવશે. અલ્યા, મહેમાનનો ફોન આવ્યો છે. હલો મહેમાન, શું કરો છો? મજા છે, હું મળ્યા મલ છે એટલે મળવા આવું છું. સારું મહેમાન, મળવા આવો. આવો મહેમાન, રોમ રોમ કરો, મોસમ બેહો. મહેમાન બેહો, હું ચા મેળવા જાઉં છું. લે મહેમાન, ચા પીવો. મહેમાન, શાંતિ છે? રોટલા બોટલા ખાવા છે? ના, ખાઈને આવી. સારું સારું સારું, તાર હું ઘેર જઉં, મળ્યા મનના રોમ. સારું, આવજો. હારું.
આ મારો બનાસકોઠો, આ
મારો બનાસકાંઠો, હા.